મારું નામ હરેશ મુંધવા, કાલસારી ગામ મારું. હવે 2008થી અમે શરૂઆત કરી છે, બરોબર, ગૌસર ખુલ્લું કરાવવાની, અને ત્યારથી અમે લડત આપી છે એ, પણ એનો કાંઈ નિરાકરણ કાંઈ આવતો નથી, નિર્ણય એનો કાંઈ. અને અત્યારે અમે કાલના સવારના ઢોર અહીંયા પૂર્યા છે, અમે ભૂખાન તીરસા છે એમનામાં. અહીંયા કોઈ અધિકારી અહીંયા કોઈ આવતા નથી, કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ રાજકારણી કોઈ આવતા, ભાજપ કે કોંગ્રેસ કોઈ. અને અત્યારે 20 જણાને અંદર કરી દીધા છે, બરોબર છે. એટલે કોઈ આમાં મદદે આવો તમે અને અમારી મદદ કરો તમે. આ ગાયો અત્યારે એટલે હવે આનું કાંઈ બીજું કંઈ થાય એમ નથી. હવે એવું કહે છે કે આ ગાયોને બધીને પાંજરાપુરમાં જવા દેવાની છે, બરોબર છે. અને 20 જણાને અંદર કરી દીધા છે અને ગા દીઠ 300 રૂપિયા દંડ લેવાનો છે. તો અમે શું કંઈ ગુનો કર્યો છે અહીંયા કંઈ? 300 રૂપિયા હોય તો અહીંયા થોડા આવી ઘીરે બાંધી બાંધી ગયું ન ખવડાવી.
દરરોજ 300.
હા, દરરોજના 300 રૂપિયા એક ગા દીઠ. તો અહીંયા આવવાનું કામ શું અમારે?